જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજે અમારા એક નવા વિડીયોમાં. એકવાર એક વૃદ્ધ માતાને તેના પુત્ર દ્વારા વૃદ્ધાશ્રમમાં છોડી દેવામાં આવી. આ માતાનો એકમાત્ર પુત્ર હતો, જેના માટે આ માતા આખી જિંદગી લડી હતી. આ પુત્ર માટે માતાએ જે કરવું જોઈએ અથવા કરી શકે તે બધું કર્યું. દીકરાના પિતાના અવસાન પછી કાળી મજૂરી કરી ઘરે ઘરે વાસણ ધોઈને તેને મોટો કર્યો હતો. દીકરાને કોઈ તકલીફ ના પડે એનું પૂરું ધ્યાન રાખ્યું હતું અને આજે પણ તેના પુત્રને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તે આશ્રમમાં રહેવા માટે પણ સંમત થઈ ગઈ. વૃદ્ધાશ્રમમાં રહેતી માતા હંમેશા તેના પુત્રને યાદ કરતી, પરંતુ પુત્ર વર્ષમાં માત્ર એક જ વાર તેની મુલાકાત લેતો અથવા ફોન પર વાત કરતો. ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ વૃદ્ધાશ્રમમાંથી દીકરાને ફોન આવ્યો. તેમણે કહ્યું, દીકરા, જલ્દી વૃદ્ધાશ્રમમાં આવ અને તારી માતાને મળી જા, તે ખૂબ જ ગંભીર છે. જ્યારે પુત્ર તેની બીમાર માતા પાસે પહોંચ્યો ત્યારે તે છેલ્લો શ્વાસ ગણી રહી હતી. પુત્રએ તેની માતાને તેની છેલ્લી ઈચ્છા પૂછી અને કહ્યું, મા, મને કહો કે હું તમારા માટે શું કરી શકું? માતાએ કહ્યું, દીકરા, આ આશ્રમમાં ખૂબ ગરમી અને મચ્છરો છે. અહીં થોડા પંખા લગાવો. ફ્રીજના અભાવે ઘણી વખત અહીં વૃદ્ધોને ભૂખ્યા સૂવું પડે છે, કારણ કે કોઈએ આપેલું ભોજન બગડી જાય છે, બચાવી શકાતું નથી. તો આ આશ્રમ માટે એક બે ફ્રીજ ખરીદી આપજે. પુત્રએ તેની માતાની વાત સાંભળી અને તેની માતાને પૂછ્યું, તમે અહીં આટલા વર્ષો વિતાવ્યા છો, પણ તે મને ક્યારે આ વાત તો કહી નહીં, અને હવે જ્યારે તમારી પાસે સમય નથી તો પછી આ બધું કેમ બોલો છો? માતાએ પુત્રને જવાબ આપ્યો, દીકરા, મેં ગરમી, ભૂખ અને પીડા સહન કરી છે, પરંતુ હું જાણું છું કે જ્યારે તારા બાળકો તને અહીં છોડીને જશે ત્યારે તું આ બધું સહન કરી શકીશ નહીં. દીકરા, તેથી તારી સુવિધા માટે હું આ બધું મૂકવાનું કહી રહી છું. મિત્રો, માતાની આ છેલ્લી ઈચ્છા, છેલ્લી પંક્તિઓ કોઈ પણ પુત્ર કે પુત્રીની આંખો ખોલવામાં સક્ષમ છે. ઇતિહાસ હંમેશા પોતાની જાતને પુનરાવર્તિત કરે છે. જે જેવું કરે છે તેવું ભોગવવું જ પડે છે. કર્મ ક્યારેય કોઈને છોડતો નથી અને સાચું સ્વર્ગ માતા પિતાના ચરણોમાં છે અને એમને દુખી કરીને.